કિશોરભાઈ તમને કઉ હા તમારે કઈ મંજૂરી લેવાની જરૂર નથી તમે પોતે જ વાતચીત માં હોશિયાર છો ના ના સાહેબ હું પાંચ ચોપડી ન ભણેલો પાંચ પેલે નાનો જલ્મો ને પછી ખાવા શીખો ને મોઢામાં કટકી ને એનું મને સાહેબ લાગી ગયું એટલે પછી આ તેવું પડી ગયું

પછી બોકડો લાવ્યો બોકડો ખાવાનું મન થયું તો એલો જેમ જીલીફાય લેવા જોઈએ એક આપે છે ખાટકી આ જે ખાટકી ફાય આપણે શાક લેવા દે ને એને અમે શાક કેવી છે તમે બકાલા ને શાક અમે હો અમે બકરા બકરાના એને શાક કેવી છે હ તો એ એક છે ને એ એક છે ખાટકી એટલે વાત કરી ટૂંકી વાત કરી દો તમે થોડું કરું તમને ટૂંકી વાત કરી દઉં એટલે તમે હું મને કોઈ રોકનાર પેદા નથી તમે ભલામણા સાહેબ કેવા અધિકારી કેવાય અમારા જવાબ રોકવાના અમારા ઘણા નઈ નહીં હું એમ નથી કેતો એમ નથી હવે તમે છે ને એટલું ખાલી સમજુ અમને કોઈ વ્યક્તિ તમારા જાગૃત હોય કે અમને આ ગમતું નથી મેં છાપામાં એમ જ દીધું છે છાપામાં હું તો સાહેબ આ તો મોબાઈલ આવડી ગયો છે ને એટલે નઈ એટલે એને શું કીધું કે ભાઈ અમારા એવા છે ને એને રોક મટી ગયો છે

તમને કોઈ કોઈ રોકી જ ન શકે કોઈ જૈન મોકળો ખાવો તો મારે એને કાપવો તો પડે સાહેબ કોઈ કોઈ તો એ કરો ને તમે તમે તમને સાહેબ એક મિનિટ મારી સાંભળો હું બોકડો કાપું અને તમને કોક નો ફોન આવ્યો કે કિશોરભાઈ બોકડો કાપે તમને ફોન આવશે તમે આવશો નહીં આવું નહીં તો મને એ કહેજો ને તો મારો બોકડો ક્યારે હું છે ને તમારો જાનના વેડિયા નીકળે ને સાહેબ તે દી બોકડો કાપતા બેન થઈ જશે ના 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 કિશોરભાઈ નાનો ભાઈ છો એમાં વાત આટલી સરસ કરો છો વેપારી ટાઈપ વાત કરો છો કેવી વાત કરો છો વેપારી ટાઈપ વાત કરો છો કિશોરભાઈ વેપારી ટાઈપ વાત કરો છો વખાણ કરે તો મને બહુ સારું લાગ્યું સાહેબ ના ના વાત ય તમને વાત ની ઢબે તમારી સારી છે ક્યાંય તમે હામા માણસ અભિવેક નથી કરતા સારા વ્યક્તિ છો સારા વ્યક્તિ છો સમજુ છો માત્ર ને માત્ર મેં તમારા સમાજ ને શું કીધું છે જો હામાયો એક ને નહીં ગાંધીનગર વાળા ને બધે જ તમે એક વાર તમે જેટલો સમાજ છો તમે સયુ ભેગી કરો આવું મેં એક જણા નથી કીધું શાવરપુર વાળા કીધું બધા

બોટાદ વારો બધા કીધું તમે સમાજ એકવાર ખાલી સયું પેગી કરો સહ્યું શબ્દ યાદ રાખો કામ મારું હું તમને સહકાર તમારે કેવાનું હું તમને સંસદની અંદર કેમ રજુઆત કરાય એ હું કરી દઈશ કીધું પણ તમે ઓછામાં ઓછી આટલી કરી કરો તૈયાર એક મિનિટ સાહેબ સાંભળો મારી વાત તમને બે મિનિટ નો ટાઈમ આપો તો હું એમ કેવા માંગુ છું કે આ જે ની વચ્ચે અલગ વાત છે પણ મને બોગડો ખાવાનું મન થયું એટલે હું કાપીને ખાઈ શકું હું તમને એક વાર કીધું ને એ તમને હું એ કેવા માંગુ છું તમે બે થોડક ખાઈ શકો બરાબર બરોબર પણ આજે મારે બે થોડક ખાઈ શકો હા બસ એમ તો સાહેબ નકર મેં કીધું આ તમે ના પાડ્યો